હવ ડાયરાને મારા રામે રામ. તો હતું એમાં એવું, it's my birthday. તો આજે મારો બર્થડે, તમે બધે વિશ કર્યું એ બદલ ખૂબ ખૂબ આભાર. મને ખબર જ છે, vlog જોઈને તમે બધે મનમાં કહો happy birthday to you, to you, to you.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને થેલો બેલો ટીંગાડી અને નવા લુગડા પહેરી લીધા એ, પણ થેલો નથી સારો લાગતો, મને ખબર હે, પણ આ થેલા જ ઉપાડવાના છે, સમજો. મારે જવાનું છે બહાર, પણ અત્યારે જવાનું છે કોલેજે, કારણ કે મારે પરીક્ષા છે. ટાણે જ બધું હોય આપણે, કારણ કે આપણે ગુજરાતી, તકલીફ વગર આપણું એમ ઉધાર જ નથી. તો મારી સસ્તા માયલી મર્સિડીઝ અત્યારે આવે છે 7 કરોડની, જો 7 કરોડ. તો એ હમણાં મને અહીંયા હું જ્યાં ઊભી હું ને ત્યાં મને તેડવા આવશે. ખોફે મારો એટલો, સમજો. તો અત્યારે મારે જવાનું છે એમાં, કારણ કે હું આજે પછી જાઉં તો પછી ઓલી ગાડીમાં સારું ન લાગે ને. સરકારે મારા હાટું સ્પેશિયલ આ બસ મોકલી કે તું આમાં જાય. કેટલા કરોડ રૂપિયામાં નાખાય ખબર? હિસાબે તમારા પાસે કોઈ પાસે તો કાંઈ વાંધો નહીં, થોડુંક વધી ગયું હે પણ એ ભોગવવાનું જોઈએ, એમાં કાંઈ હોય નહીં. બ્લોગમાં જોડાઈ રહી ગયો. આજ નકરા મારે થેલા જ હારવાના છે, તો ક્યાં જવાનું છે એ બધું બ્લોગમાં જોડાવો તો ખબર પડશે, બાકી કંઈ ખબર પડશે નહીં.
Happy birthday.
Thank you, thank you, thank you.
ફોટા પડાવજો.
Thank you. મારો આય હોરન પણ લે, મારો બર્થડે છે અને આ ભાઈને હું હે ને મારા તરફથી બૂટ લઈ દઉં.
લચ્છા વીટે.
લચ્છા વીટવાની ક્યાં આમાં વાત જ છે? મારા તરફથી મને આમ હરખ થયો કે આજ મારો બર્થડે છે ને, તો મારા ભાઈને હું કપડાં, એટલે કપડાં, સોરી, પૂછી નાખજો, પૂછી નાખજો, બૂટ લઈ દઉં.
બસ,
તો અત્યારે આમ જઈ બૂટ લેવા, અને પછી મેં કીધું હતું એમ આપણે બહાર જવાનું છે, તો અહીંયા હમણાં બૂટ કેવા લઈએ એ બધું દેખાડું. ઓકે, માણા કરતા ઠેલા જાજા થઈ ગયા હે.
મારો તો મેળ જ ના આવ્યો બનાવવાનો.
અને આમ જો બધા ઠેલા ટાંગી ટાંગી અને હવે જાય. મામી આવજો, મામી.
તારે કે વળી ઓલો થેલો ઉપાડવો પડશે મારે વાલો લઈ.
સીધ જાવ એમ તું. તો અમે બધા જઈ, મારો બર્થડે ને તો આ બધાને ફરવા લઈ જાવ.
એ હા હા, જા ને હવે ખોટી.
હારું હાલો, બ્લોગમાં જોડાઈ રહી.
છોકરી આવીને બધી ટિકિટ બિકિટના પૈસા એના
મેં જ દીધા હે, મેં જ દીધા હે બધા. હમણાં દેખાડીશ તમને, મેં દીધા હે. તો અમે બેસી ગયા છીએ બસમાં. પેલા હારી હારી થોડા જજા હેરાન થયા છીએ અમે. બસ અમારી વહી ગઈ હતી, પછી માન માન અમે ભેગા થયા છીએ. હા, તમે જોઈ શકો ખૂણામાં.
પૂરી નાઈટ ખેંચી છે કામમાં, એટલે અત્યારે હોવાનો ટાઈમ મળ્યો.
Hello guys.
અને આ લોકો અહીંયા બેસી ગયા છે. મિતાનભાઈ શું કરે? મીતુ, હા મીતુ, હાય કહી દે.
સુવાની તૈયારી કરે છે.
મિતાનભાઈ નીંદરમાં હે તો આગળ આગળ જોડાઈ રહ્યા. મિત્રો, કયું નામે જાગી ને હાલો, પોતે નીંદર ઢળી લીધી ને એટલે હવે બાધે હે.
કોઈ કેમ બપોર હુઈ જતી હોય 4 થી 5.
હું જ જઈ.
હુઈ જા.
શું કરે હે ઈ?
ક્યારની કહું હું vlog ઉતારો તે કે નથી ઉતારો. ફોન લીધો, હારો ફોન લીધો, બોલો.
શું હે? હરદર હે.
ગોંડલ મંદિર લે સ્વામિનારાયણ.
એ ના હો. બધાને રસ પીવડાવું તો આ બધા vlog ચાલુ કરી દે સીધા.
જવા દે.
આવી ગયા ને બધાને?
જો આ બધાને મારા તરફથી.
ટીંડા ભટીંડે.
આવી ગયા ને? ને આવી ગયા?
હવે અમે ત્રણેય vlog, ઓલા vlog હું રસ પીતા આવી અને પાણીની બોટલ ભરવાની, 15-20 મિનિટ ઊભો રહેવાનું તો ઊભા રહી જાય.
એ રો ઓરે આ તું તો રે આ.
હા હા,
હજી એક હજી.
ટાઢો રસ છે કઈ. વાહ ભાઈ વાહ.
એ જો 20 રૂપિયા દો.
એ બંધાવ મને નાખ દ્યો.
ઓય ગીરગો ગીરગો તું.
મીતુ એક તો દે. હે મીતુ,
આ શરદી થઈ જાય પાછો તો.
પણ શરદી નો થઈ જાય, એક તો દે.
શરદી થઈ જાય.
આમાં આમાં જોઈને બોલ તો મીતુ.
આમ જો, આમ જો, કેમ સમજતા નથી?
તેમ
એ આ તો સાયું આવ્યું.
મારા દીકરા
મીતુ એક બિસ્કિટ તો આપ.
પણ શરદી થઈ જાય, માનતી કેમ નથી?
બપોર પછી કહી દે મેં.
એમ નહીં.
બપોર પછી આપીશ. Hello, good morning.
Good morning હોય.
તે good morning, ગુડ આફ્ટરનૂન.
તમારે સારા છે.
એ
આ
આંખમાં આવશે, ટીચર આવશે.
જો મીતુ, મીતુ આમ કરજો.
તું હું ખાસ?
હાથ એને સાફ કરાવજો લૂછવા.
સારિયાનું રામ રામ, સારિયાનું રામ રામ એમ.
મારી મહેંદી જુઓ, કેવો કલર આવ્યો છે.
હું ખાસ? બહુ સારો આવ્યો છે.
હા,
મીતુ તું હું ખાસ?
શું ખા? તીખા ભૂંગળા કે
ભૂંડડા ખાઈએ, ભૂંડડા.
તીખા ભૂંગળા. હેલો ડાય.
આમાં બોલ પેલા, હું ખાસ?
ટીટા બોલતા.
તીખા ભૂંગળા, ભૂંગળા, કુંદલા.
ભૂંદડા.
આ પાન બેઠા પાન બેઠા મને.
હે, ગિરનાર દેખાય પહાડ. અહીંયા ઉપર ગયા તા અમે ચડવા, ગિરનાર ચડવા ગયા તા અમે.
ફાઇનલી પહોંચી ગયા છીએ અમે. ક્યાં?
તું ને પછી બા ને દાદા ત્રણેય આવ્યા હતા ને પાછળ પાછળ
જય ગિરનારી.
ગિરનાર પહોંચી ગયા. મીતુ આપણે ક્યાં આવ્યા?
ચડવા. ત્યાંથી હું લીધું તું બધું.
હા, આપણે ક્યાં પહોંચ્યા?
બારી.
અમે ગિરનાર, જુનાગઢ. જો આવો.
જુનાગઢ પહોંચી ગયા છે અને હજી જુનાગઢ થી આગળ જવાનું. આવજોની ધરતી સમજો. પાછા ત્યાં જઈ અને મળી જો આમ દેખાય છે. ઉપરથી દેખાય નહીં દેખાય.
હવે દેખાડું.
દેખાણું? હા, જો
જો હવે મસ્ત આવે.
75 લાખની ઓલી એસટી માં આગળ દેખાય છે. મારો બર્થડે ને એટલે પર્સનલ ગાડીમાં ફરવાનું હોય, બધાયને ફ્રીમાં મુસાફરી મારા તરફથી કરાવવું.
ખોટું તો બોલમાં એટલું આવ.
હા, અને નાસ્તો મારા તરફથી મેં કરાવ્યો હોય, સિંગ ને ડારિયા ને મગફળી, મગફળી ન હોય કા એ ભૂસી નાખજો. તો એવું બધું મેં નાસ્તામાં કરાવ્યું હોય થોડાક બધા. હવે બધું એમ બખડતું જાય સમજો. જુનાગઢ નું પ્લેન
ફોટા પાડે હોય જોઈ લઈ.
હા, ઉડે. કબૂતર.
આવ્યા એ બસમાં, પણ હવે અહીંયા બસનું સ્ટેન્ડ આવશે, એટલે બસ સ્ટેન્ડ આવશે ને પછી ત્યાંથી ઉતરીને મારે એ પ્લેનમાં જવાનું, કારણ કે
અહીંયા કેટલા બધા તો કબૂતર છે.
એ મારો vlog ને તમારે મારા ઉપર ફોકસ કર.
ક્યાં ગુંડા બનેગા?
અમારા વિકાસભાઈ ને
બસ સ્ટેન્ડે ઉતરી અને પછી પ્લેનમાં જવાનું એ લગ્નમાં.
કેમ?
આમને એન્ટ્રી પડવાની, વાહ સેલિબ્રિટી આવ્યો, સેલિબ્રિટી આવ્યો. હાલો ઠંડા પાણી, ઠંડા પાણી, ઠંડા પાણી. બોલો તો
લાવો તો ફોન ઉતાર લેવાય શૂટિંગ.
ઠંડા પાણી, ઠંડા પાણી.
મારા વાળ કેવા આવે છે નરેશ કનોડિયા જેવા.
લાવો જલ્દી.
બરોબર,
આઈસ્ક્રીમ આવી ગઈ છે, ઠંડુ પાણી આવી ગયું છે.
સાચી વાત હે દાદાની, સાચી વાત હે દાદાની કે હેલિકોપ્ટરમાં જવાય જ ન લાગે.
આ લ્યો.
ટાઈટક કેવી મળે?
મારા તો હે ફુવાના બધા કોણ
ટાઈટક કેવી મળે છે?
હજી નથી જોઈએ નથી થાય.
નહીં હોય, રેવા દે, આ ન હોય.
તમે સમજી ગયા ને બધું? એ એને તો vlog ઉતારવા નથી, કોક ઉતારે ને તો અહીંયા દખલગીરી કરવી હોય. અને કાયદેસર અમે સાસણ ગીરની માઇલ પર પૂગી ગયા અને એવું આમ ટાઈટક મળે.
આમ જો
આમ જો આપણે સાસણનો ગેટ છે, એ બધું તમે આપણે કેમ્પમાં નહોતા આવ્યા તો મેં બધું દેખાડ્યું છે, એ બધું જ છે સમજો.
30ની સ્પીડ કરી નાખવાની હવે, 30ની સ્પીડ રાખવાની હવે.
એટલે એ જ રસ્તો એ હમણાં દેવરિયા પાર્ક ને એ બધું ઈ નહીં જવાનું. મેં બધું જોયેલું છે. આ બધાને કહું જ ખરા, મારા બર્થડે ને એટલે આ બધાને.
લઈ જવું.
અને મિતાંશભાઈ આ કે હતા હું આકાશ મેં
બસ.
કઈ બાજુ જવાનું બસ?
બસ
કેટલી ટિકિટ હે ભાઈ? ફ્રી મફત મફત.
હા, માથે પડશે. Wild life area, go go slow.
ઈ સાસણ ગીરના રસ્તામાં અહીંયા આવો ને ટાઈટક જ અંદરથી એવી આમ મળે ને, સમજો તમે. આગળ જોડાઈ રહ્યો, હાલો.
નાના છોકરા તોફાન કરે ને તો સિંહ ફટાકડો ફોડવા જાય ને બાપા.
ના, એની માટે આપણે ફટાકડો લેવાનો, પછી આયા પીપી આવી જાય, પછી આપણે દાંત કાઢવાના.
ફાઇનલી અમે પહોંચી ગયા ઈ માધવપુર, શું કહેવાય, ઘેડ, માધવપુર, માધવપુર ગીર, માધવપુર ઘેડ અલગ. ઓકે, જોઈ લ્યો અમારો બિસલા પોતરા બધું.
ભલે હાવો જો.
ગુજરાતની હવામાં
બસ ચાલુ થાય ને પછી એને કહેવાનું.
ચર્ચા છે અમારી. અને મિત્રો, એ તો બધું ઠીક હે, પણ બસની કંડક્ટર હતી ને બિચારી અમારથી કંટાળી હતી ને આ તો અહીંયા વળી અહીંયા સલાહ દે કે બ્લાઉઝ સીવડાવી જજો.
એવું ક્યાં હું બોલ્યો?
આય બોલ્યા તા ને.
બોલ્યો તો, બોલ્યો તો.
અને ઓલા ભાઈ પાસેથી કેરીનો રસ,
કેરી નંબર લીધા ને પાછો ફોન કરીને કે કિલો મોકલાવી દ્યો તો.
અને પાછું જોડીનું પ્રમોશન કર્યું કે આઈ કે હું જોડીને એવું બધું સીવ. આ મેલો મેલો આને. તો આપણે vlogને હવે અહીંયા જ વધાવી. બહુ આપણે આટા ફેરા ને કર્યા ને બહુ આપણે બધી સમજો તમે તો થાય કાંઈ એવા. તો આપણે આ vlogને અહીંયા જ વધાવી. vlog કેવો લાગ્યો કેવો નહીં બધું કોમેન્ટમાં કહી દેજો. અને કાલે પાછો એક નવો vlog આવી જાય.
બધું પતી ગયું હવે.
vlog મેં vlog મેં હે ને
પણ આ બેઠા બેઠા આને તો
ભાઈનું પેલા નહોતું થયું ને તો ના પાડી કે હામાં હું માગલે નહોતા.
vlog મેં વધાવી લીધો તો, પણ અમુક માણસો એવા હોય ને, આ એને તો ઉતારવા નથી, કોક ઉતારે ને એમાંય દખલગીરી કરી.
ના પાડો કરવું જ
અમુક માણસો એવા હોય ને કે કોકની ગીરાઈ નથી મૂકતા. હવે તો શરમ કરો, કેવા ટાણા ત્રણ ડીશ તો એ ગાંઠિયાની ખાઈ ગયા, પછી એક ઓલે કુરકુરિયાના પેકેટ, આમાં ઓલા સ્ટાર હતા, આમાં પછી શું હતું?
સ્ટાર આમાં હતા, પૂરા થઈ ગયા.
હા, એ પૂરા થઈ.
તે એક નંગે ખાધું નથી ને કઈ?
ના, મેં ક્યાં કોઈ આ લોકોએ જોયું જ નથી. આ મમરા હતા, પછી ઓમાં બિસ્કીટ હે અને ઓમાં ચેવડો, અને એમાં ચા ઢોયરો, એ નોખો જમા બધું ધાબા દેખાય ને એ બધું જો કારનામા આના.
મમરા ભર દેવો.
આપણે હુઈ જાવ ને કે ટાઈટના ગોટા વરી જાય.
અમારે તો આમ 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 થવા માંડ્યા.
કઈ બોલવા જેવું નથી.
એમ નહીં, કાલ હાટું હાથ રાખજો હો.
શું પીલું? પીલું અમારે આવી છે અમને લઈને. આજે એનો બર્થડે પૂરો થવાનો ટાઈમ હવે થઈ ગયો છે, બરોબર?
થઈ ગયો. નાસ્તો કરાવ્યો છે બધે.
કઈ મજા આવી.
બધાને નાસ્તો કર્યો.
હા જો આ છેલ્લો છેલ્લો આખો દી તો આ લોકોએ મારા જ ખર્ચે કાઢ્યું. એ રેવા દ્યો ને ભાઈ, આખો દી આ મારા જ ખર્ચે આ બધા દી કાઢ્યો હે. છેલ્લે બાકી આ નાસ્તો હતો ને એ મેં કરાવી. જો આમ જો આ નાસ્તો નાસ્તો કરીને આમ જોઈ, આમ જો તાનમાં પાડો રણકતો હોય એમ રણકે.
હવે ના પાડે, હવે નાસ્તો નથી કરવો.
એ પછી આવું જ થાય મિત્રો. તો કઈ વાંધો નહીં, ગુડ નાઇટ.
ખાઈ જાય
રચની વાલી.
એ પણ
નો ખસરત લાગવી છે.
લાગે સરસ હો.
મહેંદી
લગાવી છે.
રાતના વાગ્યા હે કેટલા? 12
ખાઈ જાય તું જોવું
કેટલા
વાગ્યા હે.
તારે
કેટલાની?
મહેંદી એક બાકી, તો પછી એક હાથ બાકી
12 નહીં, 12:30 થઈ.
તો
રહી ગયો, પૂરી તો કરવી ને.
હા એમ આમાં મુકાઈ ગઈ.
ભૂંડા લાગીએ આપણે એમ નહીં.
પૈસા નહીં,
લગાડો જ છો જો ભૂંડા લગાડ. આમાં મૂકીને આવ્યા હતા,
પૈસા નહીં, હું કેમ ગોઠવું?
આ તો
અહીંયા આવીને મૂકે.
તું ચાલુ રાખ vlog, અમારે સરસ લાગે છે.
એટલે મૂકી.
હજી એક આ પેકેટ પૂરું કરી જાય.
હા શેની? કોણ? ભાભી? હે ભાભી, એટલે તમારે બે ને કે ભાભી લગાડે?
ન લાગે તો અમારે સરસ લાગે છે. જો એ પેકેટ આ પૂરું ના કરે તો અમારા બેને સરસ લાગે.
હું એમ કહું પૂરું કરી નાખશે.
હું એમ કહું કે ન કરે.
હવે શું કરશે? કઈ બોલવા જેવું નથી એને.
તો ચાલુ રાખો. હાલો હવે કરો.
હા, જલ્દી પૂરું કરો.
એમ નહીં, પૈસા કેટલા?
હજી નક્કી થાય ને એ પ્રમાણે.
હા તો કરો ડીલ ફટાફટ.
જો ખાઈ જાય તો આ બસ સ્ટેન્ડ હુવા જાય.
હું એકલો નહીં જાઉં, કહી દઉં.
એમ નહીં, અહીં માસીએ ઘર તો દીધું હે.
એ અહીંયા રોડ ઉપર જ છે, શિવનગર પાસે.
કેવું નગર?
એમાં પાછા ઓલા આફ્રિકન બધા આવશે.
યા હબીબી હબીબી.
હાલો તો કઈ પૂરો કરશું. શરત કયો કેટલા કેટલા લાગશે?
શરત જો આ જ છે, જો ખાઈ જાય તો આ બસ સ્ટેન્ડ હુવા જાય, નહીં ખાય તો હું અહીંયા હુઈ જઈશ.
અને નહીં ખાય તો? તારું મારું અહીંયારું ને મારું મારા બાપનું. થઈ ગયો આમ સંતોષ થઈ ગયો ને મિત્રો? ટોકી ટોકીને મરી જાય ને તો એનો vlog ચાલુ ન કરે એટલે ન જ કરે. અને પછી એમ કે અહીંયા vlog ઉતાર્યો તો સારું હતું, બરોબર ને?
બરોબર હે.
અને
લાઈટ અહીંથી ચાલુ કરી લે.
શું મિત્રો? હા, એ હવે કેટલું કેવું મારે તારા ભાઈને હવે.
કંટાળી ગયા.
હવે
અને અહીંયા ફ્રીમાં મારા નામ દઈને કોઈ આવશો એટલે ધારા ભાભી ફ્રીમાં મહેંદી મૂકી આપશે.
મારો કૂપન કોડ લખાવવાનો એને કે પ્રિયાંશી કેસો ને એટલે લખાઈ દે. પેલું કેવું તો કાઢી મૂકશે.
પેલું ભલે ને બર્થડે મેં ચોકલેટ ન ખવડાવી.
પીએમસી કુતરિયા.
જો
હાલો મિત્રો, 2 4 2 2.
ચોકલેટ ન ચોકલેટ ના ખવડાવી, કાલ ખવડાવશે પેલું.
આ મિત્રો એ નિશાળમાં બધું ચોકલેટનું ને હતું. એક જણું વાહે ઓલી ચોકલેટની કોથરી પકડીને આવતી ને આપણે આમાં ઠમક ઠમક આઈલા જતા હોય ને એક એક ચોકલેટ મેડમને દેવાની.
ટીચરને પગે લાગતા હોય એમ.
નવું લાગે ને કઈક કા શું કરે આ?
એ તો બનાવી તો જોતા છે.
કઈ વાંધો નહીં, હવે બંધ કર દે. હાલ ગુડ નાઇટ કહી દે, સુઈ જાવ એને કે.
હવે એને નવું એકાઉન્ટ બનાવ્યું હો, ધામેચા ડીજે કરીને.
હારું હાલો મિત્રો, ગુડ નાઇટ.